નવરાત્રિનું સાયન્ટિફિક રહસ્ય એકોર્ડિંગ ટુ આયુર્વેદા. તો આજે આપણે વાત કરીશું કે જે નવરાત્રિ થઈ રહી છે એ નવરાત્રિને કેવી રીતે આપણે આયુર્વેદ સાથે કનેક્ટ કરી શકીએ. તો હું ડૉક્ટર નેહા જે પટેલ, એક આયુર્વેદ કન્સલ્ટન્ટ. તો પહેલાં તો આપણે એ જોઈએ કે નવરાત્રિમાં શું કરવામાં આવે છે. તો નવરાત્રિમાં જોઈએ કે ઉપવાસ કરવામાં આવે છે, પૂજા પાઠ અનુષ્ઠાન કરવામાં આવે છે અને ગરબા લેવામાં આવે છે. તો આપણે વન બાય વન એક એક એક્ટિવિટીને જોઈશું. પહેલું તો ઉપવાસ કરવામાં આવે છે. તો આપણે જોઈએ છીએ કે નવરાત્રિ વર્ષમાં બે વખત આવે છે. એક ચૈત્ર નવરાત્રિ આવે છે અને એક આસો સુદ નવરાત્રિ આવે છે. તો આ બંને પિરિયડ છે કે જે ચૈત્ર નવરાત્રિ છે એ પણ ઋતુ સંધિ ટાઈમે આવે છે અને આ આસો નવરાત્રિ છે એ પણ ઋતુ સંધિ ટાઈમે આવે છે. અને આયુર્વેદ કહે છે કે ઋતુ સંધિ ટાઈમ છે એ સૌથી અગત્યનો ટાઈમ છે કે જે દરમિયાન રોગોનો ઉપદ્રવ થતો હોય છે અને પાચન શક્તિ મંદ રહેતી હોય છે. અને એના માટે સ્પેસિફિક શબ્દ વાપર્યો છે કે યમદ્રષ્ટા કાળ છે અને આ દરમિયાન અગ્નિનું ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી બને છે. તો આ બે ટાઈમે આપણે શું કરીએ છીએ કે લંઘન કરીએ છીએ, ઉપવાસ કરવામાં આવે છે. યા તો ઉપવાસ કરીને એકટાણા કરવામાં આવે છે, એટલે કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ થઈ જાય છે. બીજું, ફળાહાર કરવામાં આવે છે કે જે હલકા સુપાચ્ય વસ્તુઓ છે તેનો ઉપયોગ કરવામાં આવે છે. ફળનો ઉપયોગ કરવામાં આવે છે, ફ્રૂટ જ્યુસ લેવામાં આવે છે, દૂધ, મેવા જેવી સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે છે જે સુપાચ્ય અને હલકી છે. બીજા કેટલાક ધાન્યનો ઉપયોગ કરવામાં આવે છે, જેમ કે સામો છે, મોરૈયો છે, સાબુદાણા છે, જે પચવામાં હલકા છે અને ન્યુટ્રિશનવાળા છે. એટલે આ ડ્યુરેશનમાં લંઘન કરી અને ઉપવાસ કરવામાં આવે છે. અને ઉપવાસના લીધે શું બેનિફિટ થઈ શકે છે? તો જોઈએ કે જ્યારે આ ઉપવાસ 9 દિવસ સુધી કરવામાં આવે છે ત્યારે શરીરના સેલ જે ઓટોફેગી થાય છે, એટલે કે જેમાં ટોક્સિસિટી વધારે હોય છે તે બોડીની બહાર ફેંકાઈ જાય છે. એટલે જે લોકોને ક્રોનિક પેઇન છે, ઈડીમા છે, એટલે કે જ્યાં સોજો છે, સ્વેલિંગ છે, ઇન્ફેક્શન છે, એવા રોગોમાં ખૂબ જ રાહત મળે છે. સાથે સાથે જે લોકો હેલ્ધી છે એ લોકોને આ બધા રોગોથી બચવા માટે ઓટોમેટિક બોડી ડિટોક્સ થઈ જતું હોય છે. એટલે ઉપવાસનું ખૂબ જ અગત્યતા છે કે આ ટાઈમ દરમિયાન ઉપવાસ કરવામાં આવે છે. બીજું આપણે જોઈએ છીએ કે આ દરમિયાન શું લેવામાં આવે છે કે પૂજા પાઠ અને અનુષ્ઠાન કરવામાં આવે છે. તો અનુષ્ઠાન આપણે જોઈએ કે બધા મોસ્ટલી બ્રાહ્મ મુહૂર્તમાં કરતા હોય છે અને આયુર્વેદમાં સ્પેશિયલી બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠવાનું ખૂબ જ મહત્ત્વ છે. બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠી અને જ્યારે બાયોલોજિકલ ક્લોકને સેટ કરવામાં આવે છે ત્યારે ઓટોમેટિક તમારી સિસ્ટમ સારી રીતે એક રિધમેટિક થતી હોય છે અને તમારી હેલ્થ ઇમ્પ્રૂવ થતી હોય છે. એટલે એ રીતે બી જોઈએ તો ખૂબ જ મહત્ત્વનું છે કે આયુર્વેદમાં બ્રહ્મ મુહૂર્તનું મહત્ત્વ છે ને એ દરમિયાન આપણે બ્રહ્મ મુહૂર્તમાં તો ઉઠીએ જ છીએ, સાથે સાથે પોઝિટિવ એનર્જીને કનેક્ટ થતા હોઈએ છીએ. પૂજા પાઠ, મંત્ર જાપ કરવામાં આવે છે અને આરાધના કરવામાં આવે છે. એટલે એક પોઝિટિવ એનર્જી મેન્ટલ હેલ્થને માટે ખૂબ જ જરૂરી છે. એટલે એ રીતે બી મેન્ટલ હેલ્થ ઇમ્પ્રૂવ થતી હોય છે. બીજું જોઈએ કે આ દરમિયાન સ્પિરિચ્યુઅલ રીતે તો ઇમ્પ્રુવમેન્ટ થાય જ છે, સાથે સાથે સોશિયલ રીતે પણ હેલ્પ થાય છે. કેવી રીતે કે તમે રાત્રિ દરમિયાન ગરબા લો છો અને ગરબા કોની સાથે લો છો? તમારા મિત્ર વર્તુળ છે, તમારા સ્નેહીજન છે, એની સાથે ઉમંગ અને ઉલ્લાસ સાથે તમે ગરબા રમો છો અને એના લીધે તમારા એકબીજાના સાથેના કોમ્યુનિકેશન એક સારા લેવલે થાય છે અને એક પોઝિટિવ એનર્જી ક્રિએટ થાય છે અને એ રીતે સોશિયલ હેલ્થમાં પણ એક ઇમ્પ્રુવમેન્ટ જોવા મળે છે. આ રીતે આ ડ્યુરેશનમાં ફિઝિકલ, મેન્ટલ, સોશિયલ અને સ્પિરિચ્યુઅલ ત્રણેય હેલ્થનું સારી રીતે ઇમ્પ્રુવમેન્ટ થતું જોવા મળે છે. તો આ રીતે આયુર્વેદમાં જે કીધું છે કે હેલ્થ કોને કહેવામાં આવે છે કે આ ચારેય જે હેલ્થ છે જે પ્રોપર રીતે મેનેજ થતી હોય તો જ વ્યક્તિને હેલ્ધી કહેવામાં આવે છે. તો આ રીતે જોયું કે નવરાત્રિમાં તમે જે અનુષ્ઠાન કરો છો, ઉપવાસ કરો છો અને ગરબા લો છો, એનાથી તમારી હેલ્થ ઇમ્પ્રૂવ થઈ શકે છે. નમસ્કાર.